આ પેઇન્ટિંગનું નામ છે રોક પેઇન્ટિંગ. આ પેઇન્ટિંગમાં પથ્થર ઉપર સૌપ્રથમ કલરથી પેઇન્ટિંગ કરી તે સુકાઈ જાય ત્યાર પછી આપ જોઈ શકો છો કે હું તેના પર સરસ મજાનું ફૂલ દોરી રહી છું. આવી રીતે બાળકો પણ પથ્થર ઉપર પેઇન્ટિંગ કરી અવનવી ડિઝાઇનો બનાવી અને સુશોભન માટે તે પથ્થરોનો ઉપયોગ કરી શકે છે. તમે સંપૂર્ણ વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે બાળકોએ પણ કેટલા સરસ મજાના પેઇન્ટિંગ કરી અને પથ્થરને સુંદર મજાના બનાવ્યા છે. તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી શકીએ છીએ. અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.